તો ભાઈ આપણે મહેમાનમાં છે અટાણ નીતિનભાઈ, જોવો કેમ કે ટ્રેનમાં આવ્યા ભાઈ.
સવાર સાડા હાથે નાસ્તો કર્યો તો અટાણે હટીને ભૂખ લાગી છે. જો આગળ બાર વાગે આવી પહોંચ્યો જ માળિયા આવીને રામને હું પહેલા તો ખાવાનું જ દે.
તો હાલો આવજો હો.
હાલો આવજો બધા. હાલો પૂજા આવજો.
આવજે પૂજા.
હાલો મિત્રો, અટાણે વાગ્યા છે બપોરના એક અને ભાઈ આપણે અટાણે એક મહેમાન હોતા આવ્યા છે, એને પણ તમને આગળ મળાવું. નીતિનભાઈ છે મહેમાનમાં અને આજ બધાય ગયા છે ભાઈ હાંગર હોલા. તો આ બધું આજ આપણી માથે આવ્યું છે, સાય ફેરવાનું ને આ માખણ ઉતારવાનું. તો ભાઈ આજ તો એમ માનો ને કે આપણે બધાય કામ કરવા જોઈએ, કેમ કે કોઈ છે નહીં ભાઈ. ખાલી એક ખાવાનું બનાવીને ગયા અને હું, રમેશભાઈ અને નીતિનભાઈ હમણાં આવ્યા છે, આપણે તેડીને એને આવ્યા છે એ હજી હજી હમણાં પોઈતા જ છે અને આપણે સીધી સાઈઝ ફેરવા મૂકી દીધી. તો હવે આપણે થોડુંક માખણ છે હજી થોડુંક બાકી, તો ઉતારી લઈએ. તો ભાઈ બાયું જેવું આપણને ફાવે તો નહીં, પણ જેવું તેવું કામ રડી જાય ભાઈ. હાલો તો ભાઈ આપણે મહેમાનમાં છે અટાણ નીતિનભાઈ, જોવો કેમ કે ટ્રેનમાં આવ્યા ભાઈ, ભૂખ બહુ લાગી એટલે
સવાર સાડા હાથે નાસ્તો કર્યો તો અટાણે હટીને ભૂખ લાગી છે. જો આગળ બાર વાગે આવી પહોંચ્યો જ માળિયા આવીને રામને હું પહેલા તો ખાવાનું જ દે, બીજું કાંઈ નહીં.
સવારે બાયું એમ તો બધું રાંધીને ગયા છે, બાજરાના રોટલા ને રોટલી. અને આપણું ખાસ કાંઈ ખાવાનું ફેવરિટ હોય ને તો ટાઢો બાજરાનો રોટલો હોય ને એટલે કાંઈ ન જોઈએ. તો અટાણે તઈને ખાવા બેઠા છે, હું નીતિન બેસી ગયા અને રામભાઈ થોડીક ક્લિપ લઈ લે વ્લોગની, પછી એ બેસી જાય. તો હાલો બધાય ખાવા.
હાલો તો ભાઈ આપણે અટાણે જવાનું છે લગ્નમાં અને એટલે આજ આપણે વહેલી સાડા ચાર વાગ્યામાં ગાયું દોવા વર્ગી ગયા છીએ. આ એક તો દોવાઈ ગઈ, કેમ કે ભાઈ આને દોવી થોડીક કઠણ છે એટલે આને વહેલી તૈયારી કરવી પડે દોવાની. અને આને દોવામાં તો ભાઈ હાવ પોસી છે એટલે આ તો કાંઈ એક આ દોવાઈ જાય. હમણાં જ વ્યાણી આ ત્રણ દી થયા હજી. જોવો તો ભાઈ વાસળી અટાણે એવી વાયડી છે ને, તમે દેખાતું હોય તો જોવો, વાં પગમાં દૂધ ઉડે છે તો પણ એ અટાણે માથા મારે છે. આને એવી આદત જ પડી ગઈ જોવો ભાઈ માથા મારવાની. દૂધ અટાણે બધાય આસરમાં વારેલ છે, હજી દોય જ નથી ભાઈ, હજી દોવાનું ચાલુ કરવાનું છે. પહેલાં પહેલાં આપણે વાસળી ધરાઈ રહીએ પછી દોહું ભાઈ, કેમ કે બે આસર આપણે વાસળીને ધવરાવીએ છીએ.
હાલો તો ભાઈ હવે લગ્ન પતી ગયા છે અને રમેશભાઈ ને એ જાય છે, નીતિનભાઈ ને જોવો અટાણે બધું. તો ભાઈ અટાણે જોવો ગાડી લોડિંગ થાય છે.
લગભગ આમાં અડધી રિક્ષા હમાય એટલો તો માલ ભરી જ દીધો છે. હવે જોઈએ, આમાં નથી હમાણું, એ હવે આગળ આવશે. હવે આ પૂરું. હાલો નવઘણી, આમ રહ્યો તો બંધ કરી દઈ. તો ભાઈ આ યુનિટ પૂરો, હવે આગળ જે ભરવાનું હોય આમાં કેમ કે બાજરો ને ઘઉં ને એવું બધું એ બધાને ખબર જ છે કે બાજરો ને ઘઉં એનું જે સ્ટોરેજ છે એ વાડીએ રાખીએ અને વાડીએથી આપણે જે રાજકોટ જતા હોય તો એ જેટલું જોઈએ એટલું ભરી જતા હોય. તો ઘઉં ને બાજરો બધું છે. બાજરો તો આપણે ઘરનો થયો હતો અને ઘઉં લઈને વાડીએ રાખ્યા હતો, તો એવું બધું આપણું હતું. અને હવે થોડીક જ વારમાં નીકળવાની તૈયારીમાં છીએ, કારણ કે ટાઢો પોર છે ત્યાં જુનાગઢ પહોંચી જાય ને જુનાગઢ વટી ગયા એટલે રાજકોટ પહોંચી ગયા, કારણ કે જુનાગઢની ટ્રાફિક બહુ હોય એવું.
ભાઈ હવે નીતિનભાઈ પાછા કેદી આવશે? હાલો
પાછા આવશી હવે નિરાયતે. આ નિરાયતે આવ્યો તો એમ પાછો નિરાયતે આવે.
હાલો અરે
એક દી આ કામનું બધું લગ્નનું ને એવું બધું હતું ને જરૂરનું, એટલે આવ્યા, બીજું શું હોય. બાકી તો
હાલો તો રોકાવાય એમ આવો વાડીએ નિરાયતે, અહીં નહીં ગુજારીએ પાંચ છ દી.
હાવ ફ્રી હોય તઈ. હમ આવે એમાં શું હોય.
હા
આજ ફેરે તો આ લગ્ન પ્રસંગનું ને એવું હતું એટલે આવવાનું થયું, બાકી કામ તો ઘણું છે.
હા આવજો, બીજું હું નીતિન.
આવજે તું હવે.
હા પાકું. હાલો ભાઈ તો હવે મહેમાન ફૂલ તૈયારીમાં જાય છે. હવે ભાઈ અટાણમાં નીકળે તો ટ્રાફિક બ્રાફિક કંઈ નડે નહીં અને ત્રણ કલાકમાં પહોંચી જાય ભાઈ. તો હાલો જાહાલ, કઈ આવે જાહાલ પાછી?
હાંજી.
હાંજે રોકા.
ટંગા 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 ટંગા.
તો હાલો આવજો હો.
હાલો આવજો બધા. હાલો પૂજા આવજો.
આવજો બધે. હા, આવજો.
હાલો આવજો.
આવજો.
અને નવઘણ પણ જાય છે ભાઈ, હોટલ સુધી મૂકવા જાય છે. હાલો નીતિન આવજે હો.
આવજે પૂજા.
આવજો.
હાલો તો ભાઈ અટાણે વાગી ગયા છે સવારના સાડા છ અને ભાઈ આપણા ખેતરમાં જે અટાણે જોવો મોર આવ્યા છે, કેમ કે કાયમ આવે ભાઈ સોયાબીન ખાવા.
ચલો તો ભાઈ અટાણે આપણે કરી દીધું છે શાકભાજી પાવાનું ચાલુ અને આપણું શાકભાજી ભાઈ અટાણે હુકાતું હતું અને એટલે ભાઈ આ આસોડ જમીન છે એટલે આને પાણી બહુ જોઈએ જો એટલામાં. અને અહીંથી જોવો ગુવાર ઊભો એ ભાઈ, અને આ એકદમ લંકાઈ ગયો છે, પણ આગળ પાણી પીએ એટલે કમ્પ્લીટ થઈ જાય. આપણે ભાઈ બે ફેરે ઉતારી અને પછી પાણી પાઈએ આને. પણ હવે આને આપણે વહેલો પાવો પડશે એવું લાગે છે, કેમ કે અને ગુવાર બે ભાઈ ઉતરવાનું ચાલુ થઈ ગયું છે એટલે પાણી તો હવે ભાઈ આને વધારે જોહે. તો હવે આપણે આને એક આતરા પાઈ દેવું. તો ભાઈ જો આ રીતની ભીંડામાં અટાણે મસી છે, પણ જોઈએ આપણે વાટ ભાઈ બને ત્યાં સુધી આપણે દવા નહીં છાંટીએ, નકર પછી જો ભાઈ આમાં મસી રહી નહીં જાય તો પછી કાંઈક આપણે રોગર કે છાંટશું. પણ પહેલાં તો આપણે જોઈ લઈએ, જો ભાઈ એમણે એની રીતે હોઈ જતી હોય તો આપણે ખાવાના છે અને ભાઈ તો દવા છાંટવી નહીં. જો આ રીતની મસી છે. તો હાલો ભાઈ અટાણે આપણે કરી દીધું છે ખડમાં પાણી ચાલુ અને આપણું ખડ રહ્યું એ ભાઈ થોડુંક લંઘાતું હતું અને વાહો ભાઈ નવી ફૂટ પણ ચાલુ છે એટલે વહેલું પાઈ દઈએ તો ભાઈ વાટ વહેલો આવે. તો જોવો અટાણે તો ભાઈ આ રીતે લાંઘો મારે છે. તો ભાઈ આ રીતે અટાણે થોડોક લાંઘો દેખાણો એટલે એમ થયું કે ભાઈ પાઈ દઈએ આપણે. અને આ વાહે આપણે બીજી ફૂટ ચાલુ થઈ ગઈ જોવો. તો અહીંયા આપણે વઢાતું હતું એના દહ દી થયા, કેમ કે ભાઈ તો ભાઈ કેમ કે ઉનાળામાં ખડ રહ્યું એ વૈધ બહુ કરે છે, પાણી પાયા કરીએ આપણે સેજ લાંઘો મારે એટલે પાણી પાઈ દઈએ એટલે વૈધ હારી કરે છે આ ખડ. જોવો ભાઈ તો નવઘણ અટાણે એનું જે કામ પાણી હાલતું હોય તે વય કરવા વર્ગી ગયો છે. એ હવે અહીંથી ખસીએ જ નહીં ભાઈ, જ્યાં સુધી પાણી બંધ કરે ને વાલ થઈ જાય એને મજા જ, વાલ ખુલે એટલે એને હાવ મજા જ આવ્યા કરે. જો એ હવા કરતો હોય રેવા દે, ફૂટી જાહે વા.
આવડા તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો ને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો ને આવજો.